આપણે મૂળ વાત ઉપર આવી કે ભાગવત છે ને ભાગવત ભાગવત નો અર્થ તરવું એને ભાગવત કેવાય ભાગવત દેહાર્યા પછી ભાગવત ની વાત જો જીવનમાં ઉતરે નહીં તો કોઈ મતલબ નથી પૈસા કોઈને મફત આવતા નથી આ લાખો રૂપિયા નો ખર્ચો હોય અને આવડી મોટી આઠ કથા હોય અને આનંદ કરીને ખાઈ પીને હિલોળા કરીને કોઈ મતલબ નથી રાખતો અમે તો આ બધે પ્રોગ્રામ કરવા ને અમને થાય કે આટલી બધી ભક્તિ દુનિયામાં ફાટી નીકળી છે તો બાબુ સુધારો કેમ નથી થતો બધા આને ખબર ને છે કથા ને સપ્તાહ ને ભજન ને ધૂન ને મંદિર ને પ્રતિષ્ઠા ને માતાજીના માંડવા ને તમે જોવો તો એમ થાય કે આખી દુનિયામાં નકડો વેરાગ ફાટી ગયો તો બગાડ કેમ નથી અટકતો હું તો આટલા બધા બેઠા છું તમે તો બધા એજ્યુકેટર માણસો છો હું તો એક ગામડાનો નાનો એવો માણસ છું નાનો એવો ખેડૂત છું તમે બધા ભણેલા ગણેલા આવશો રૂપિયાવાળા આવશો જે હોય તે તમે હેઠા બેઠા છો હું આ ઉપર છું આ વાત સમજાય એવું જ નથી રામ આના માટે સદગુરુ જોવે આવડી મોટી કથા બેહારી છે જીવનમાં ઉતરે નહીં તો બબુ કોઈ મતલબ નથી એક રામ કથા બેહારી હોય રામકથા આખી દુનિયાને ખબર છે રામાયણ શું કે છે રામાયણ ની વાત તો એક એક જ છે શું સાંભળીને કામ હોય અયોધ્યા નગરી દશરથ રાજા ચાર દીકરા રમણ માં ગયા રામ ને સીતાજી રાવણ લઈ ગયો રામ હનુમાન ન્યાય ગયા રામે રાવણ ને માર્યો ને આવતાર્યા પાછા વાત તો આવડે આજ છે કે બીજું કઈ તો શું હાંભળ હાંભળ કરવાનું બીજું કઈ કામ જ નથી આ સાંભળવાનો મતલબ શું આખી દુનિયા એક મોરારી બાપુ જેવા આપણા કથાકાર હોય તો ભલે એક નાનો એવો કથાકાર હોય તો ભલે વાત તો આવડી આજ હોય બીજું શું હોય અને આ કથાયો સાંભળવાથી આપણો ફાયદો શું આપણને મતલબ શું આપણા સદ્ગુરુ મહારાજને આપણે પૂછવું તો જોવે ને કે આ બધું કરે છે દુનિયા કરે છે એ વાત ખોટી છે એવી આપણી વાત નથી પણ આ કરવાનો મતલબ શું છે એ તો આપણે કઈ પૂછવું જોવે ને પણ રામ કથા તમે બેહાડી હોય લાખો રૂપિયાનો ખર્જો કર્યો હોય અને વક્તા કથા કેતો કેતો વાત કરતો હોય કે રામ અને ભરતનો પ્રસંગ આવે અને એ પ્રસંગ સાંભળ્યા પછી નાનો ભાઈ ઘરે આવીને મોટા ભાઈ અતારું થી હું તમને ન સમજી ગયો પણ આ રામ કથા સાંભળ્યા પછી મને ખબર પડી કે ભાઈ ભાઈ નો કેવો પ્રેમ હોય મારી ભૂલ થઈ હોય તો માફ કરજો તો સમજી લેજો કે આ કથા આપણે બિહારી હાવુ વહુ ના વિખવાદ નો દેરાણી જેઠાણી ના વિખવાદ નો મટે બાપ દીકરા ના વિખવાદ નો મટે તો આ કથામાં ફાયદો કોને આ વાળા હું ખિસ્સા ખાલી થાય હું તો ના પાડું છું જો જીવનમાં ઉતરે તો આ ખોટા રૂપિયા નો બગાડો આ મારા જેવું કોઈ ને કે આમના બે બે લાખ આપે બોલો મને એમ થાય કે આમનો દી નથી ઉઠ્યો બે લાખ રૂપિયા એમના આવે કોઈ નહીં મારા જેવું ચોખ્ખું નહીં ગયા નકર આવે આવી આવી રૂપિયાની આવક હોય ને કોઈ આવું ઉઘાડું બોલે બીજી વાર એમ કે આને ન બોલાવાય પણ હું તો સત્ય કહું છું બાપુ દહ ની નોટ છોકરાને ન આપી શકતો અમને તમે બે લાખ રૂપિયા આપો અને જીવનમાં તમને ન ઉતરે તો બાપુ દુનિયાનું કઈ વળે ને કહેવાનો મારો અર્થ એ છે કે એક સપનું માણસનું સાકાર કરવા માટે આવડી મોટી જો ઝંખના હોય કે આપણે ભાગવત સપ્તાહ કરવી છે ખરેખર ધન્યવાદ ને પાત્ર આટલી બધી સંખ્યામાં જયારે આ ગામમાં મારે કોઈ પરિચય નથી રણબલપુર વાળા ત્રિશાલભાઈ મને રાત્રે ફોન કર્યો કાલે આજ મારે કોઈ હિસાબે મેં કોઈ પાંચ લાખ આપ્યો તો આજ જાવું જ નથી ક્યાંય મેં કે આજ તમને જે લાગતું હોય ખાચું ખોટું જે હોય માનો એ બાકી આજ મારી નવમી રાત છે અઠ્યાવીસ તારીખથી હળંગ છું આમ ત્રેવીસ તારીખથી સદાય એક લાગણીના તાંતણે બંધાય ત્રિશાલભાઈ મારે એવો સંબંધ એટલે મારા રવિભાઈ છે એની અરે મારે એવી મિત્રતા હતી હું કાંઈ બોલી જ ન હોય બીજા હોય તો ગોળીઓ પાછ પણ હવે આ ગોળીઓ પાય એવું હતું નહીં મેં કહું જે ભગવાન કરે એ મેં હાલો આવી એટલા માટે એમાં આ બેનું છે ને બેનું ને તો ખાસ કહું કારણ કે જરૂર છે ને બેનું ને સુધાર જો કે સુધરેલા જ છો બગડ્યા હું તમને શું સુધારું પણ ફેશન બેસન માપે માપે કરજો એ બધું જોવું છું ને એટલે મને દુખ થાય છે એટલે તમે સારા કપડાં પહેરો કે વાપરો છો એનું દુઃખ નથી પણ બાબુ તમને દુનિયા સારી દ્રષ્ટિથી જોતી નથી મારા જેવું તમને ચોખ્ખું કોઈ નહીં કે ફેશનની માપ રાખજો રામાયણ છે ને રામાયણ એક લક્ષ્મણ રેખા તમને રામણનો દાખલો આપો લક્ષ્મણ રેખા કે સીતાજી ઓળંગી ગયા અને રાવણ હરણ કરી ગયો રામાયણ એવું કહે છે તો તમે એવું માનો છો કે સીતાજીને શક્તિ નોતી રાવણની એવી તાકાત હતી કે સીતાજીને લઈ જઈ શકે મિથિલા नरेश ની દીકરી હતી અગ્નિનો ગોળો હતો મારા રામ રાવણ માથે ની દ્રષ્ટિ પડે ને રાવણની રાખ આ દુનિયામાં ન પડે એવી ભગવતી હતી પણ તમને અને મને કેળો બનાવ્યો કે લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ થાય બાપ હોય દીકરો હોય માં હોય પત્ની હોય કે વહુ હોય લક્ષ્મણ રેખા જે ટપે એનું હરણ થાય રાવણ ગામો ગામ છે મરી ગયા વેમ માં નો રહેતા હું એટલા માટે કહું તમને ભગવાન આપ્યું ખાવ પીવો વાપરો મોજ કરો એમાં મને કોઈ તકલીફ નથી પણ ફેશન મહાપુરુષો એ કીધું છે કે એક સંપત્તિ ઉપર એક સ્ત્રી ઉપર અને એક ભોજન ઉપર આની માથેથી પડદો હટી જાય ને એટલે એની કિંમત ઉડી જાય લખવું હોય તો લખી લેજે ભોજન ઉઘાડવું પડ્યું હોય ને એટલે તમને ખાવાનું ન ભાવે કે આ ખવાય નહીં સંપત્તિ ઉઘાડી થઈ જાય ને એટલે તમને એમ થાય કે આ ખોટું હોય સાચું આવી રીતે પડ્યું હોય અને એક દીકરી ઉપર બાપુ જો મર્યાદિત કપડા ન હોય ને તો સમજી લેજો દુનિયા એની માથે દ્રષ્ટિ ખોટી જ કરવાની મહાપુરુષો એમ કીધું છે શું કામ જ્યાં ધર્મ ધ્રુજો ને પુરુષ નથી ભોગી ગયો ત્યાં દેશની આબરૂ બાબુ દીકરીઓ રાખી છે તમે કયો તો હવારું થી દાખલો આપો પુરુષ નથી ભોગી ગયો દુનિયા ની આબરૂ અને ધર્મને રાખવા માટે પુરુષ જ્યાં નથી ભોગી ગયો દેશ આબરૂ દીકરીઓ રાખી છે જેટલા સફળ પુરુષો છે એમાં એક એક માં નો હાથ છે એક એક ભગવતી નો હાથ છે જાણે છે બધા કરવું કોઈ નથી હરિશચંદ્ર રાજા ને તારામતી હોત ને તો કોઈ ઓળખત નહીં ચંગાવતી નો હોત તો કોઈ ઓળખત નહીં જલારામ બાપા ને વીરબાઈ નો તો કોઈ ઓળખત નહીં તો દેવીદાસ બાપુ ને કોઈ ઓળખત નહીં આ પીપળી માં સવારમ બાપા ને માં નો હોત તો કોઈ ઓળખત નહીં એક એક સફળ પુરુષ ની મા બાપુ અમે આ મોટી મોટી કરતા હોય ઘરે અમારું બયરું કપાતર હોય તો

હગો હારો નો હાપડે મિત્ર મળે જો લબાડ પત્ની મળે જો કભાર જાતો હેળે જો ઉતર તેણે પખા મોળા હોય તો ગિરનાર માં વ્યુ જોવે જીવવાની મજા જ ન આવે ભલે કોઈ મતલબ નથી રામ હું તો એમ કહું પતિ ની વાત જો પત્ની સમજી કે ને પત્ની ની વાત પતિ સમજી કે તો જ બાપુ વાય પેટી હારી થવાની બાકી તો જેટલાઈ આપણે જોઈએ તો આપણને એમ થાય કે હારું આમનું હાલતું છે મશીન કોઈ મતલબ જ નથી રામ તમે વિચાર કરો હરિશ્ચંદ્ર રાજા એ તારા ને વેચ્યા ને એમના ગુરુ મહારાજ નું ધ્યાન બાપુ સતયુગ હતો જો તમે વિચાર કરજો સતયુગમાં હરિચંદ્ર રાજાને બહુ વેસવું પડ્યું ઇતિહાસ બોલે છે આપણે હતા નહીં તેથી અને આ બધું છે ને બધા આપણે શાસ્ત્રોના સંતો ના આધારથી જ આ બધું બોલી જો બાપુ આમાં સાચું હોય રાખજો ખોટું હોય ડિલેટ મારી દેજો કોઈ ફોન બોન ન કરતા આ તો મીડિયા નો માધ્યમ નો સમય એમ કે આ આ આ ક્યાં આવું ક્યાં હતું જ નહીં પાછા એમ કે કેમ જાણે હરિચંદ્ર વખતે એ હોય કેટલાય લોહી પીવે અમારું હરિશ્ચંદ્ર રાજા ને પોતાની પત્ની વેચવી પડી સતયુગમાં આ કલયુગ છે બાપુ વેચવું પડે એવું છે કોઈને હે ભગવાને કેટલું આપ્યું વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું મળ્યું છે જો આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું શું ઘટે ભલા ભલામણ આપણા ઘરે બે ટાઈમ સારો રોટલો નથી મળ્યો ભલે સારું લૂગડું નથી પહેર્યું છતાંય જો માણસ તમે જોવો તો કોઈ સંતોષ જ નથી બોલતો અમેરભાઈ કઈ નથી અમેરભાઈ કઈ મરો કઈ ન હોય તો શું જોવે છે તમારે અરે શેઠો જ નથી ભલામણા થીગડા ઉપર થીગડા દઈ દઈ ને આપણા ગઈઠા મરી ગયા આપણે એક આંગળી જાય એટલું વાંકું હોય ને તોય આપણી માં એમ કે લાય બેટા લાય બેટા આકા લઈ દે અને અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ છે ઓલા જીન્સ માં માથા વ્યા જાય એવા ફાંકા હોય તોય પહેરે હારા એટલે આવા તો અમે પહેરતા જ હતા ખબર નહોતી કે આવું આવું ને કે અમે હાસમેન રાખ્યો હતો અત્યારે અમે તારી યારે પહેરે અરે જોવો તો ખરા આપડે એવું ટાણું આવ્યું ફાઇટલા પહેરવાનું ચાલુ કર્યું બોલો એટલે આ ન નતા એટલે પહેરતા હતા નથી એવું ઊંધું નથી આવેલું બે કિલો ચોખ્ખું ઘી લઈને બજારમાં રેડું પાડજો ચોખ્ખું ઘી છે વેચવું છે ચોખ્ખું ઘી છે ખપશે નહીં ઓલા દારૂ બાવળિયા વેસે તો પીપળે પીપળા ખપી જાય છે જોવો તો ખરા ઊંધું તું હાલ્યું વિચારવા જેવું છે મારો કહેવાનો મિનિંગ બાપુ જીવન સમય સરસ મળ્યો છે પણ ભગવાન તમને બાવડું ચાલી નથી બોલાવવાનું બાપુ જો જીવતા આવડે તો મને એમ થાય કે ભલે હું મારી વાત કરું હું તો એ ખટારાનો ડ્રાઈવર હતો બોલ ખટારાના ડ્રાઈવર તો કોમ નો કહેવાય એના કોઈ પાણી પાય એના બદલે અહીંયા એમ બેઠા છે તમે હેઠે બેઠા છો આ કયો છેડો અઈડ્યો હોય છે તમને નક્કી થાય છે બાપુ આ વસ્તુ આખી જુદી છે ને આ સમજવા માટે સદગુરુ જોવે મા બાપ છે ને આપણા માત પિતા છે ને એ સદગુરુ છે સો ટકા પણ એ તમારો જન્મ આપી હકે લાલન પાલન કરી કરાવી હકે લગ્ન કરાવી હકે ભણાવી હકે ઓળખાણ નો કરાવી હકે તમે કોણ છો એની ઓળખાણ તો બાપુ સદગુરુ કરાવી હકે બીજાનું કામ નથી રાખ્યું સદગુરુ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી તમને તમારી ઓળખાણ ન થાય અને તમારી ઓળખાણ ન થાય તો સમજી લેજો તમે માણાના અવતારમાં એક કુતરું આવીને વી ગયું એમ તમે ગયા મીરાએ કીધું આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી નહીં મટે તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે આપડી ગંગા છે ને જેસલ તોરલ રૂપાદે માલદે કતીબજા હુરમભાઈ લાખો લોયણ જતો ભગત ખીમડીયો કોટવા ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નીરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા ને એમાં સ્ત્રી હતી પુરુષ હતા અમીર હતા ગરીબ હતા તમામે તમામ સમાજના હતા બાપુ ખોળીયા જુદા હોય જીવ જો એક થઈ જાય ને તો તો બેઠા થાય ગત ગંગા કહેવાય પણ મળજન એમના હું તમને એક જ વાત ભોળાનાથ નો દીકરો કે ગણપતિ ગણપતિ નું માથું ભોળાનાથે કાપ્યું અને હાથી નું લગાડ્યું એમ કે બધા ફોટામાં જોઈ મૂર્તિ માં શું થયું એ ભોળાનાથ નો ભોળાનાથ માથું કાપ્યું અને હાથીનું લગાડ્યું બધા આપણે મૂર્તિમાં ફોટામ જોઈને તો હું એમ કહું છું પૂલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય હાથીનું શું કામ ચોટાડ્યું છું આ કોઈ ભણાવતું નથી એટલે તમે અમને સાંભળો છો કાપ્યું હોય એ તો અહીંયા જ પડ્યું હોય ને તો ઈ નો સોડાડી શકે ને હાથી ને અને હાથી માથું ફીટ થાય માણસ શરીર ઉપર માથામાં ફીટ થાય હાથી આવડું હોય ચાર અંગ જગ્યા હોય માથે ફીટ થાય એટલે આ બધું છે ને અટપટું છે ચિત્ત શાંતિ મન ની પ્રશંસા દિલ ની દાતારી ગુમડા ની રોજ અને ટાટિયા તાવ ની ટાટ આટલું માલકુર આવે ભજન ભજન નું ઊંચું છે ગુમડું થયું ને ગુમડું એને દવા લગાડવાની હોય ઉપરથી મટેથી મોટે માલ પાય થાય એટલે નથી સમજાતું તમે બધા કરોડપતિ છો તમે મને બોલાવો કોઈ નથી બોલાવે એવું બાપુ પણ આ અંતરના ઊંડાણની કોઈ વેધુને કરાય વાત આને સોરે નો ચિતરાય સીતની વાતું શંકરા અમારે ઘણું કેવું છે પણ કહેવાનો મારો મીનિંગી છે કે માં હોય મોટે બોલું માં એ હાથે નાનપણ હાંભળે એ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા

હાથ જોડીને કહું હું કોઈ સલાહ દેવા તમને આવ્યોય નથી અને મારી સલાહ તો શું મારી લાયકાત હતી હું તમને સલાહ આપું પણ મારો કહેવાનો મારી વાતની અમુક બાપુ નોંધ કરજો અને એનો અનુભવ કરજો હું હું કોઈ પાવરની વાત નથી કરતો પણ તમારે સારા સંતાન જોઈએ ને તો મારી એક જ ભલામણ છે કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પેલા રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના જો આપને સંતાન થાય એવું દીકરો ન થાય તો બાપુ મારું નામ તમે જોડો ઘા કરજો દીકરા તો થાય મારા ભેગા પાણી પૂરી ખાતા હોય તો હોય દીકરા એ તો ઠીક છે પછી કહેવાનું હોય અમુક અમુક હે ભગવાન એકાદ દીકરો દે અમે દીકરા વગીર ના છીએ તો અમુક અમુક એમ કે હા ભગવાન આના કરતા નો તો હોત તો હારું હોત આપણે એમ કે આ હારા આવે આ દીકરા આવે ફાયદો છે કે નો આવે ફાયદો છે ભગવાન ભાઈ બાપુ માગજો એકાદો દીકરો પણ એને કહેજો કે ગોપીચંદ ને ભરથરી જેવો કા દીકરો આપે ગંગા સતી પાનભાઈ જેવી દીકરી આપે હાથ હાથ પેઢીઓના નામ ઉજળા કરી દેના એટલા જ માટે કહું છું બાપુ દીકરીઓનું સમર્પણ છે બાપુ એનો ત્યાગ છે માનું બાપુ છે ને ટોચે નવ મહિના બાપુ સંતાન ને રાખે એનો જન્મ આપે એનું લાલન પાલન કરે બોલતા ખાતા પીતા બધું શીખવે અને વાય નામ બાપાનું લાગે બોલો માનો ભોગ છે એટલો બાપ નો નથી આખી દુનિયા ને ખબર એમાં હું આવી જવું ને મારે લાગુ તો પડે જ તેને કે મને તો એમ થાય કે માએ જે સમર્પણ કર્યું છે બાપે નથી કરેલું તો આની માય માનું જ હોવું જોઈએ બાપનું ન હોવું જોઈએ પણ માયો ત્યાગ કરી દીધો કે આની માય એના બાપાનું રાખો કોકે પૂછ્યું કે પણ તારો આટલો ભોગ અને બાપનું નામ શું કામ કે આ કદાચ કપાતર પાકે અને કોથળીઓ તોડીને ધોળીમાં માછું ગાલીને પડ્યો હોય કોઈ એમ કે કોનો છે ફલાણી માં નો છે એમ કે છે મારા ખોળી એમ જીવ નહીં રે નવ મહિના ઉદરમાં રાખો મારું કાળજું ફાટી જાય એની વાય બાપાનું રાખો અને સમર્પણ કહેવાય અને હારા દીકરા છે ને એ માન ખબર છે કે આની જ રખાય ની જનેતાનું છે હનુમાનજી કોનો અંજલી નો કર્ણ કોનો કુંતી નો ભીષ્મ કોનો ગંગાનો શિવાજી કોનો જીજાબાઈ નો ગાંધીજી કોનો પુતલીબાઈ નો હારા હારા માના બગડેલા અમારા માં મા છે ને ઉપર બેઠી બધે ધજા હારાસુર પાવાગઢ ચોટીલા બધે જાણ જાવ ઉપર બેઠી શું કામ મારા સંતાન ની નજર રે એટલા માટે બાપા બધા ભોયરામ છે તંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોયરેશ્વર ને રિયારિયા સલમુદા બે માન બાપ માં ધરતી નો હું તો એમ કહું કે જનેતા જો જીવતી હોય તો એક વાગે હાન નું ટાણું હોય અને માં બેઠી હોય એની પાસે જઈને કોક દીક પૂછજો માં મારો જન્મ થયો તેથી તને વેદના કેટલી હતી બાપુ કોક દીક પૂછજો તો તમને માં ની વેદના ની ખબર પડે ના હું કોઈ ભલામણ નથી કરતો આવા માંડવા નાખો મંદિર બનાવો આ કરો તે કરો હું કોઈને કહેતો નથી મારો પ્રોગ્રામ ગમે ત્યાં હોય ને હું મારી એક જ હાથ જોડીને વિનંતી બાપુ જાળવજો માન બાપ જેવા ભગવાન આ દુનિયામાં ક્યાંય કોઈ સહેજ નહીં મા બાપ ને તમારી પ્રજા નથી જાળવવાની નથી જાળવવાની નથી જાળવવાની લખવું અહીંયા લખી લેજો તમારા માત પિતા થી તમે છો મારા માત પિતાથી હું છું માત પિતા તમે ચૂકી ગયા સેવા એટલે સમજી લેજો તમે કરોડ રૂપિયા ના આસામી હોય તો બેકાર ધૂળ કહેવાય કારણ કે મને ને તમને આપણા જન્મ વખત ની ખબર નથી શું વેઠ્યું છે વેદના ની જો આપણને ખબર હોય ને તો આ માવડીઓ રોટલા વગેરે કરોડો રૂપિયા ના દાન આપે ને ઘરે માન બાપ જો રોટલા વગેરે ના વરાળું કાઢતા હોય જિંદગીમાં એનો ગાડી હાલે રામ ચાલી લાખ ની ગાડી લઈને વાયલી સીટ માં જો કૂતરો બેઠો હોય બોલો લબરક લબરક કરતો હવે આમાં માને બાપા ને બેહ્યા હોય તો અરે હે અમને સારું જોડું નથી જોડ્યો અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે જિંદગીમાં કાંટો નો વાગે કાંટો રામ કરવાની જરૂર આ તો કે તમને ન ખબર પડે તમને એમ જ કરે બોલો એટલે આ નહોતી ખબર એટલે તો હો વિકાર રાખી હતી તું દિકારના ઉલાળિયા મીડિયો કરવા અમને ખબર છે પણ જાવું ક્યાં અરે મારા રામ માન બાપે તો આપણા આપણા જીવન માટે દેહના કોથળા કરી નાખ્યા કોથળા ભલા મારો દીકરો મારો દીકરો મારો દીકરો અરે શું માન બાપે બાપુ તમને મને સમર્પ એક જનેતા પોતાના ઉદર માં નવ મહિના રાખે એને આમ હાલતી હોય માસ હાલતી હોય તો બાપુ આમ ઉતાવળો પગ ન મૂકે બાપુ પોતાના સંતાનની તકલીફ ન પડે એના માટે રહી અને પગલાંઓ ધીરે ધીરે ભરતી હોય અને જન્મ આપ્યા પછી બાપુ લોહીનું દૂધ કરીને તમને મને પાતી હોય અને આવડો મોટો ઉછેર કરતી હોય જો માર રોટલા ની આટા દે જિંદગીમાં તમારા દાણા જોવરાવા એટલો જોવો જો કાંઈ તમારો મેળ પડે તો કોઈ દી નો પતે માના બાના રૂણમાંથી બાપુ કોઈ દી પછી ઘણાય નથી આમ ફોટા માના બાપાના ફોટા મરી જાય ને પછી ફોટા પાયે ઓલા રોટલા કરી કરી દેખાડે અમે અમે કે ધરાવ્યું પછી જમવી છે આ આવું હતું બે વર્ષ જેવી એવું હતું આ ભૂખ્યા માર્યા છે ને હવે શું ફોટા ને દેખાડો છો ભૂખ્યા માર્યા હોય ને દુનિયા ને પછી દેખાડ કરે દેખાવ કરે આમ થાળીઓમાં રોટલા ને શાક ને દાળ ને ભાત ને મૂકી ને પછી આમ ફોટા પાઈ મૂકે એમ પેલા ધરાવી છે પેલા ધરાવવાનું હતું ત્યારે ધરાવ્યા નહીં નથી કોક ની શમસાની યાત્રા નીકળી હોય તો ટેકો દે ટેકા ન દીધા એમાં જ મર્યા હશે હવે હું ટેકા દેવા હોય ટેકા હાડું લબડી રહ્યા હતા નથી હોય જીવતા તારે હું નથી એટલે માણા વખાણ મર્યા પછી જ કરે છે માણસ બહુ હારો હતો હારો હતો પણ જીવવા દીધો જ નથી એને હજી જીવવું હતું માર્યો છે ભૂંડી હાલે તો પછી વખાણ કરે બ અરે બાપુ ભાઈ ભાઈનો હું તો અઢારી વર્ણ માંગુ બધા ભેગા રહીને મોજ કરો જીવન કાલ ખૂટી રહે કાંઈ વાતમાં છે નહીં રા મારા જન્મે ને બે અઢી કિલોનો હોય હાય ઢેંસી હો વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રેખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો ત્યાં વાતમાં કાંઈ છે નહીં વચ્ચે ઠેકડા મારવાનું છે બધું બધુંય મા તૈયાર નો કરી રાખે આપણો જન્મ થયા પેલા જનેતા ઉદરમાં સંતાન હોય અને તરત જ બધી માં તૈયારી કરી રાખે ખોયા અને ગોદડા ને રાખે કે મને ભગવાન કઈક આપશે એના માટે હોય જીવન પછી જવાનું તેમ તારે બધું હોય લાકડા હોય ઉપાડનારા હોય ગોઠવનારા હોય દિવાળી મૂકનારા હોય મારનારા હોય પેલી ને બે તૈયારી છે એટલી નઈ કરી રાખી હોય પણ આ મા હું થોડુંક કરે ને હું થોડુંક ભણી ગયા હોય એમાં વળી ભગવાન થોડુંક દોરું સાંભળું આપ્યું હોય થોડાક સૂટા આપ્યા હોય થોડીક સંપત્તિ આપી હોય તો તમે જોવો તો નકડા ઠેકડા આપણે કોઈની જરૂર નથી આપણે કોઈને જરૂર નથી તું મરીશ ત્યારે ચાર જણા નહીં જોવે હાલીને જઈશ